નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે આપનો યોગેશ કાનાબાર. જન્મદિવસની ઉજવણી. મિત્રો, જન્મદિવસ કોઈ પણનો આવતો હોય ત્યારે તેની ખુશી અને તેનો આનંદ પરિવારમાં કંઈક અનોખો અને અનેરો જ હોય છે. પરંતુ આવી ખુશી રાજુલા શહેરના એક પરિવારમાં કંઈક અનોખી રીતે જોવા મળી અને આ પરિવારે પ્રથમ દીકરી અને એનો જન્મદિવસ જ્યારે ઉજવવાનો આવ્યો ત્યારે આ જન્મદિવસ કંઈક અનોખી રીતે ઉજવવામાં આવ્યો અને આ જન્મદિવસમાં પરિવારની ખુશી સાથે આ ઉજવણી અનોખી રીતે ઉજવતા વધારે ખુશી જોવા મળી. ત્યારે આવો જોઈએ કે આ દીકરીનો પ્રથમ જન્મદિવસ રાજુલા શહેરમાં આ પરિવારે અનોખી રીતે ઉજવ્યો. આવો પરિવાર કોણ, ક્યાંનો અને એની ઉજવણી કેવી રીતે કરી, આવો જોઈએ અમારા આ વિશેષ અહેવાલમાં.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
જી મિત્રો, આ દ્રશ્ય જોતા આપ સૌને ખ્યાલ આવી જ ગયો હશે કે આ જન્મદિવસની ઉજવણી આ પરિવારે કેવી રીતે કરી. એક સામાન્ય ઝૂંપડપટ્ટીમાં રહેતા પરિવાર સાથે આ લોકોએ કંઈક અનોખી ઉજવણી કરી અને આ ઉજવણી કરતા આ ઝૂંપડપટ્ટીના પરિવારના બાળકોમાં જે ખુશી જોવા મળી, જે આનંદ જોવા મળ્યો, એ આનંદ લાખો અને કરોડો ખર્ચતા પણ કદાચ જોવા ન મળે. રાજુલા શહેર ભાજપ યુવા પ્રમુખ એવા આકાશભાઈ ગૌસ્વામીની સુપુત્રી તુલસી ગૌસ્વામીનો પ્રથમ જન્મદિવસ અનોખી રીતે ઉજવવામાં આવ્યો. ટૂંક સમય પહેલાં એમેઝોનમાં મોડેલિંગ ફોટોશૂટમાં જેનું નામ સિલેક્શન થયું હતું એવું રાજુલાનું અને આ પરિવારનું ગૌરવ વધાર્યું એવી આ દીકરીના જન્મદિવસે તેમના પરિવારે આ ગૌરવ વધે તેવું તેમનું પ્રથમ કામ કરતા અભિનંદન પાઠવવામાં આવ્યા. જન્મદિવસ અનોખી રીતે ઉજવવામાં આવ્યો. તુલસી ગોસ્વામીનો જન્મદિવસ કોઈ ફાઇવ સ્ટાર હોટલોમાં કે કોઈ જાતના કેક કાપીને કે કોઈ પણ જાતના પ્રસંગો ઉજવ્યા વગર આ જન્મદિવસ રાજુલા શહેરની ઝૂંપડપટ્ટીના બાળકો સાથે ઉજવવામાં આવ્યો અને કેક કાપી નાના બાળકોને આ ઠંડીમાં ગરમ સ્વેટર, બ્લેન્કેટ, ચશ્મા, બિસ્કિટ, ચોકલેટ અને સાથે સાથે આ નાના એવા બાળકોને કારમાં બેસાડીને રાજુલા શહેરની નામાંકિત હોટલમાં જમવા માટે લઈ ગયા હતા. ગરીબ બાળકો ખૂબ જ ઉત્સાહથી તુલસીબેન ગોસ્વામીનો જન્મદિવસ માણ્યો.
તેમજ સાથે સાથે સ્વેટર, બ્લેન્કેટનું વિતરણ પણ આ નાના બાળકોના વાલીઓને પણ આપવામાં આવ્યા. ત્યારે સાથે સાથે પક્ષીઓને ચણ, પાણી પીવે તે માટે કુંડા તેમજ વિવિધ કાર્યો કરવામાં આવ્યા. ત્યારે ખાસ કરીને રસ્તા ઉપર રખડતા નાના નાના ગલોડિયાઓને પણ દૂધ પીવડાવવામાં આવ્યું અને આ રીતે એક અનોખો માહોલ બનાવી અને આ અલગ રીતે જન્મદિવસ ઉજવવામાં આવ્યો. ત્યારે આ જન્મદિવસની ઉજવણી રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને જાણ થતાં તેમણે પણ આકાશભાઈ ગોસ્વામીને ટેલિફોનિક શુભેચ્છાઓ પાઠવી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
આજે મારી દીકરી તુલસી, એમનો જન્મદિવસ છે, તો અમે બધા કરતાં કંઈક અલગ કે બધા લોકો હોટલોમાં અને મોટી મોટી હોટલોમાં પાર્ટી કરતા હોય કે ફાઇવ સ્ટાર હોટલમાં, રેસ્ટોરન્ટમાં પાર્ટી રાખતા હોય, પણ અમે કંઈક અલગ રીતે, અનોખી રીતે આ જન્મદિવસ ઉજવવાનું નક્કી કર્યું. મારી દીકરી તુલસી, જેમનો પ્રથમ જન્મદિવસ છે, તો અમે એ જન્મદિવસ આ બધા નાના ટેણિયાઓ સાથે, જે આ ઝોપડપટ્ટીમાં રહે છે, એવા બધા નાના ટેણિયાઓ સાથે અમે અહીંયા પ્રથમ આવી અને અહીંયા કેક કાપી અને બધા નાના બાળકોને આપી એમનો જન્મદિવસ અહીંયા આ જ સ્થળ ઉપર અમે આ જન્મદિવસ ઉજવ્યો છે. અને નાના નાના બાળકોને બધાને જેકેટ, જર્સી, ગરમ કપડાં, ચશ્મા, બિસ્કિટ, ચોકલેટ આ બધું અહીંયા વિતરણ કર્યું. અને મોટા ભાઈઓ બહેનોમાં પણ અહીંયા આ ઝોપડપટ્ટીમાં આવા સમયમાં ખૂબ ઠંડી, આવી કડકડતી ઠંડીમાં અમે બ્લેન્કેટ, જેકેટ આ બધું વિતરણ કર્યું. અને આજે મોટા ભાઈઓ બહેનોના જે આશીર્વાદ, અંતરથી જે આશીર્વાદ મળ્યા છે, એના જે શબ્દો સાંભળી અને અમને ખરેખર આજે જન્મદિવસ આ જગ્યા ઉપર ઉજવ્યો એમનો અમને પણ ખૂબ આનંદ થયો છે. અને નાના બાળકો જે અહીંયાથી અમે આ બધું કરી અને હોટલમાં લાપીનોઝમાં બધા પીઝા ખાવા માટે ગઈકાલ આજે પીઝા ખાવા માટે અમે બધા ગયા અને ખૂબ આનંદ કર્યો નાના બાળકોએ સૌએ. તો આ જન્મદિવસથી અમારા પરિવારને પણ ફોટા અને વિડીયો મોકલ્યા, તે પણ ખૂબ રાજી થયા કે આવી સરસ રીતના જન્મદિવસ ઉજવ્યો છે. તો દરેક ભાઈઓ બહેનો પણ આમાંથી થોડી શીખ લે કે જન્મદિવસ આ બધાની વચ્ચે ઉજવવાનો આનંદ કંઈક અલગ જ હતો. આવો આનંદ અમે કદાચ ફાઇવ સ્ટાર હોટલમાં પણ જો આ જન્મદિવસ ઉજવ્યો હોત તો આવો આનંદ અમને ન મળત. ખૂબ સરસ રીતે અમે આ દીકરીનો પ્રથમ જન્મદિવસ ઉજવ્યો, એમનો અમને ખૂબ આનંદ થયો. અને સવારમાં મારી દીકરી તુલસી દ્વારા કબૂતરાને ચણ માટે બાઉલ મૂકવામાં આવ્યા, પાણીના બાઉલ મૂકવામાં આવ્યા, નાના ગલુડિયાઓ માટે દૂધ પીવડાવવામાં આવ્યું, એમના માટે પણ બાઉલ મૂકવામાં આવ્યા. ગાયો માટે સિમેન્ટની ટાંકી પાણીની, કે રોજ દરરોજ માટે પશુ પક્ષીઓ પાણી પી શકે તે માટે સિમેન્ટની પાણીની ટાંકી પણ મૂકવામાં આવી. આવી રીતના ખૂબ અનોખી અને ખૂબ સારી રીતના નાના બાળકો અત્યારથી જ આપણે એને આવા સંસ્કાર અને આપીએ તો ખૂબ આગળ જતા એમને પણ ખૂબ સારી રીતે જીવનમાં સારું રહે અને એમને આ દરેકના આશીર્વાદ મળે તે માટે ખૂબ સારી રીતે અમે આ જન્મદિવસ ઉજવ્યો. Thank you.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.